સુરતમાં લીજેન્ડ ક્રિકેટ લીગની ક્રિકેટ મેચ ચાલી રહી છે જેમાં મંગળવારે અર્બન રાઇઝર્સ હૈદરાબાદ અને મણિપાલ ટાઈગર વચ્ચે સેમિફાઈનલ મેચ રમાઈ હતી જેમાં અર્બન રાઇઝર્સ હૈદરાબાદનો વિજય થયો છે જોકે આ મેચ દરમિયાન એક યુવક સુરક્ષાનો ઘેરો તોડીને ગ્રાઉન્ડ પર ક્રિકેટર સાથે સેલ્ફી લેવા પહોંચી ગયો હતો જે બાદમાં પકડાઈ ગયો હતો જોકે સુરક્ષાના જવાનોએ લાજવાને બદલે કવરેજ કરતા મીડિયા કર્મીના કેમેરા આંચકી લેવા પ્રયત્ન કર્યા હતા સુરતના લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમમાં હાલ મેચ ચાલી રહી છે જેથી સુરતમાં લીજેન લીગ ક્રિકેટને ગ્રાઉન્ડ પર જોવા માટે પ્રેક્ષકો આવી રહ્યા છે એક સમયના સ્ટાર ખેલાડીઓ પણ આ મેચમાં રમી રહ્યા હોવાથી તેમને જોવા માટે લોકોમાં ક્રેઝ હોય તે સ્વાભાવિક છે પરંતુ સુરક્ષામાં ચૂક જોવા મળી હતી સિક્યુરિટી યોગ્ય ન હોવાથી ચાલુ મેચ દરમિયાન એક દર્શક સેલ્ફી લેવા માટે ક્રિકેટ ગ્રાઉન્ડમાં આવી પહોંચ્યો હતો સુરક્ષાકર્મીઓએ યુવાનને બહાર લઈ આવ્યા બાદ ક્રિકેટ મેનેજમેન્ટની ટીમના એક સભ્ય દ્વારા યુવકને તમાચો મારવામાં આવ્યો હતો પોતે સુરક્ષા ન કરી શક્યા અને તે ઉજાગર થઈ જતા યુવકનું કવરેજ કરતા ક્રિકેટ મેનેજમેન્ટની ટીમે મીડિયા સાથે પણ ગેરવર્તન કર્યું હતું પત્રકારોના મોબાઈલ અને કેમેરા છીનવવાનો પ્રયાસ કર્યો હતો યુવક પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી વગર છોડી દેવામાં આવ્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે આવી લાપરવાહી સિક્યુરિટી અને મેનેજમેન્ટને લઈને ટુર્નામેન્ટની સુરક્ષા પર પણ સવાલો ઉભા થયા છે બીરો રિપોર્ટ એલકે સ્ટાર સ્ટાર યુઝ સુરત